જુઓ પણ આપણે કેરી કેવી આવી છે.
મસ્ત છે.
આ કલમું છે પણ કેટલી આ જો કેસર કેરી છે આપણે.
કેસર છે, હા. આટલું સારું થાય કેસર કેરી.
આટલું હારું આ
આટલું ન થાય જરીએ, બહુ સારું.
આપણા ફાર્મ હાઉસ આવ્યા ને, આ કેરી કેટલી સરસ છે.
આમ બાજુ કેવા હારા
ને આ ફળ કરતા આ ફળ મોટું. જો આપણે આમ બાર કલમું વાવ્યું ને.
હાથમાં થઈ એવી થઈ ગઈ કેરી.
હા, આમ જુઓ તો ખરા.
ખરી?
આમ જુઓ કેવી આમ કેરી કેટલી સરસ જુઓ ને.
સરસ છે જો.
જો આ ફળ મોટું છે ને.
આમ તો જો, આ અગાઉ આવી ગયો દાણો.
આ જો દાણો પડી ગયો. જો આ કેરી તો આપણે દાબો નખાઈ એવી થઈ ગઈ છે.
એવી થઈ ગઈ, દાણો પડી ગયો.
હા, દાણો પડી ગયો. જો ઓલા ફળ કરતા આ ફળ મોટું. પછી જો આ ફળ એક અહીંયા કઈ ને કેસર કેરી છે. તે આપણે આ ફાર્મમાં વાવ્યા ને આંબા.
હા, આ બધા કેસરનું કલમું છે.
હા, કેસર.
એટલે પેટ દેખાતું નહીં.
જો આ ફળ પાછું આપણે ઓલા ફળ કરતા આ ફળ નાનું જો.
આ ફળ થોડુંક નાનું છે, હા.
હા, આ કેસર કેસર કેરી આ એ કેસર કેરી છે.
આમે નાની છે કેરી જ નાની છે. પાસ્તર હોય ને, કેરી છે, બહુ સારી કેરી છે.
ને જો આ બધા આ તુલસીમાં તો કેવા કેરામાં થશે.
તુલસીમાં તો બહુ સારા છે, માંજર કેવા સારા છે.
હા. ને આ ફૂલ ઝાડ બધા જો આવા ફૂલ કેટલા
આ બધા ફૂલ આ વિદેશના ફૂલ છે બધા, જો કેવા ફૂલ પાલો મોટા થઈ ગયા.
હા. ને આમ જો. હા, ને આ જો આ ફૂલ કેવા એવા ડોલર જોવો તમે. જો આ પીળા ફૂલ,
ગુલાબી, વ્હાઈટ.
આ પીળા, ગુલાબી.
હા, આ વ્હાઈટ છે જો.
પછી આ વ્હાઈટ જોવો કેવા આમ ગલગોટા જેવા છે ને જો.
ખખેર્યું ફૂલ તમારી માથે.
આ લ્યો થોભો, લ્યો થોભો ખરા ફૂલ આ આ થોભો
આમ જો. આમ જો તમારી માથે ખરવા માંડ્યા એના દિવસે.
હા, જો જો જો. અને આમ જો આ ઝાડવું શું છે? આ ઝાડવું, પછી આ ઝાડવું શું છે? જો.
તમારું નામે નામ.
એ છે આ સંપો. હા.
તમારું નામે નામ.
પછી હા, પછી ઓલે પણ હા, આ સંપો, આ ઝાડવાની ખબર નથી. પછી અહીં જો રહ્યા.
વિદેશનું ઝાડવું છે.
ઓલા બધા ફૂલના ઝાડવા જો કાંતાબેન.
હા.
આ ફૂલના ઝાડવા જો બધા કેવા છે.
આ શું છે? ગલગોટો.
જવો કાંતાબેન, આ બધા ફૂલ છે, આ બધા ફૂલ જવો. ને જો ઓલા રોપડા કેટલા લાવ્યા વાવવા જવો.
હા, જો.
આ બધા ફાર્મમાં વાવવા હાટુ જો બધા રોપડા કેટલા લાવ્યા છે. અને ઓલે પણ જો બદામ છે, આ નાળિયેર લે જો આમ બદામ કેવડી મોટી છે. ને કાંતાબેન, આપણું ફાર્મ તો જોઈ આવીએ. આમ જો આપણું ફાર્મ જોઈ આવીએ, ફાર્મ જોયું તમે?
હાલો જોઈએ.
જોઈ આવીએ.
અંદર વાવ્યું ને એ બધું જોઈએ.
તો એ આમથી હાલવાનું, આમથી હાલવાનું.
ખાલી તો વાર.
હા, ને હાલો એ જોઈ આવી. પછી ઘડી છે ને હિસકા ખાવા છે હિંડોળે. આવ્યા છે તો હા, ઘડી તો ખાઈ લઈ હિસકા.
બાથ જોવા.
હા, બાસ બાસ બતાવીએ.
નાવાનું છે પણ હવે અત્યારે તો
હવે તો નાવા મેળ નથી.
નહીં.
નાવા મેળ નથી રહ્યો.
આ તો મકાન છે.
આ મકાન છે, જો આ બંગલો છે.
એ તો આ બાદ.
હા, બસ જો આમાં છોકરાને નાવાનું,
આ નાનાનું નાવાનું, આ મોટા નાવાનું.
આ મોટા નાવાનું.
જો પાણી પીરું.
હા.
કેટલું સારું.
આ જો હા, અહીંથી આમ ઉતરવાનું.
અહીંથી તો આમ ઉતરવાનું હો. હા.
આને અહીંથી આમ ઉતરવાનું.
અહીંથી ઉતરવાનું કેટલું મસ્ત છે.
હું ઠેકડો ખાવ?
નહીં નહીં.
નહીં ખાવા જા નહીં.
નહીં, અટાણે નહીં.
તો ડૂબી જાત ભલે.
નહીં નહીં.
નહીં.
બચા જ દેવા હવે.
તો તમારે બાધે કોણ બસ કા?
હા, બસ મારે બાંધે કોણ?
હિસકા ખાવા છે હિંડોળે, પછી ત્યાંથી લાઈટ શેર કરી દેવું.
એ આ હિંડોળે હરી ઝૂલતા એની જેમ આ હિંડોળે
એ ઝૂલી સહી કેવી મજા આવે.
આમ આવ્યા ને તે હિંસકી ઘડી અને હિંચકા ખાઈ અને ફળ ફૂલ તો બધા એટલા હેળિયા લીધા. કેરી પાકી ને નગર કેરી ખાત.
ક્યારે ખાત ને નાવાનું મેળ નથી ઓલામાં નાવાનું મેળ નથી રહ્યો, નહીં તો નાવાય જાત કરી.
એટલે હિંચકા ખાઈ. ના જાત. એટલે
કેવી મજા આવે ફાર્મમાં આવીએ કા?
આમાં મજા આવે ને ઉનાળાની તો આમ મજા આવે.
હા, જો આ બાજવાન કે હાંભળ્યું નહીં કા?
હે?
આ કે બાજવાન હાંભળ્યું નહીં કા?
અહીં બાંધવા ન સાંભળે ને, શાંતિ હોય તો બધું ન સાંભળે.
જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
અને
જય શ્રી કૃષ્ણ.